સાજીદા મિત્રો ગોવિંદભાઈ અને પ્રેમદાસભાઈ આવી જાય.
માટે જનની જનતો ભગત જાણ કા દાતાને કરશું કરશું, પણ નહીતર નહીતર રે દેવા ધણી, એ તારું મોત રે ગુમાવીશનું. તારા કે પેટની સૂર્ય છુપે નહીં, ચંદ્ર છુપે નહીં, બાદલ.
જો ઓલો રણે ચડો રજપૂત છુપે નહીં, દાતાર છુપે નહીં, ઘરમાં ગન આયો. ચંચલ નારી કી ચાલ છુપે નહીં, નૈન છુપે નહીં, પીઠ બતાજો, પીઠ બતાજો. કવિ ગંગ કહે સુન સાહરે અકબર, કર્મ છુપે નહીં, ભભૂત લગાજો. આવો કર્મ છુપે નહીં, ભભૂત લગાયો. એવો કર્મ છુપે નહીં, ભભૂત લગાયો. વઢિયારના દેવગામમાં માં ભગવતી હિમજા બિરાજમાન છે. એનું આ વર્ષે દૂધ પ્રસાદ તરીકે હોય ને આવતા વર્ષ સુધી દૂધ બગડતું નહોતું. એ એક સતયુગનો પ્રભાવ હતો. આ હિમજા બેઠી છે વઢિયારમાં. હિમજા જરા હજૂર રે માં બેઠી છે દેવમાં. એવી હિમજા જરા હજૂર રે માં બેઠી છે દેવમાં. મારી તારા પરચાનો નહીં પાર રે માં બેઠી છે દેવમાં. ભાઈ ભાઈ, બેંજોના સુર હવે ટાડુ ક્યાં?
મેલી દીજો ને કુંવર કાન રે મારગડો મારો, મેલી દીજો ને કુંવર કાન રે મારગડો મારો, મેલી દીજો ને કુંવર કાન. હિમ જહાજરા હજૂર રે માં બેઠી છે દેવમાં. ઓગડની થળીમાંથી હુકમનાથ બાપુની જાત્રા રાધનપુરના આંગણે આવીને ઊભી છે. આમ ધીરે ધીરે જતા હતા. આ બાજુ નવાબની સવારી આવે છે તો નવાબના માણસો એમ કેવડાયું કે બાવાજીને ઘડીક ઊભા રાખો, અમારા નવાબની સવારી નહીં રોકાઈ શકાય. આ તો નવાબ છે ભાઈ, 52 ગામનો ધણી છે. ઈટાણે ઓગળા 100 પરમેશ્વર, એમાંથી એક સેવકે એટલી વાત કરી હતી કે સાધુની તમે અણ કરો ને પછી મુશ્કેલી આવશે.
પછી નવાબ જાય, પછી બાદશાહ નીકળે, એના પહેલા ના હોય તો એવો તમારો બાપુ હોય ને તો આજે તળાવ છે ને ઘોડા સાથે
બાપુએ ધ્યાન કરી તળાવમાં ઘોડીને નાખી. ઘોડી આમ બાગડ.